આવશે મજા તમને, એમાં જરાય ના નથી. જય માતાજી મિત્રો, આપણે છે ને અત્યારે આવ્યા છીએ તરણેતરના મેળામાં. હા, એટલું બધું માણા હે ને અહીંયા, એટલું બધું માણા હે કે વાત જવા દ્યો. તમે અહીંયા આવો ને પેલા તમારે હે ને પાર્કિંગનો પ્રશ્ન થાય. પાર્કિંગ આગળ છે, બાઇકના 50 રૂપિયા લે, ગાડીના 100 રૂપિયા લે. તમે અહીંયા પાર્ક કરીને છે ને હે પછી હાયલા જાઓ. આ બાજુ મંદિર આવે, આ જુઓ તમે એટલું પબ્લિક આવે યાર. આપણે નાના હતા ત્યારે અહીંયા આવ્યા હતા, બાકી એના પછી પહેલી વાર આવ્યા છીએ મેળામાં. અરે ચકડોળ બધા છે ને બંધ છે, જુઓ તમે. આપણે જોવી કેટલા ચકડોળ છે, કેટલા રમકડા છે, કેવું કેવું છે આ મેળામાં. બધું તમને મજા આવશે જોવાની. છેક સુધી બન્યા રહેજો વિડીયોમાં. બાકી મેળો એટલે મેળો છે ભાઈ, આવશે મજા તમને, એમાં જરાય ના નથી. દોસ્તો, આપણે અહીંયા આવ્યા છીએ તો પેલા ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી લઈ, કારણ કે દર્શન કર્યા વગર ફરવું એ નકામું છે. પેલા મહાદેવના દર્શન કરી લઈ, પછી આપણે હે આખો મેળો ફરી જોઈ લઈ કેવું કેવું દેખાય છે. તો બાકી આવે એવી બહુ મજા છે અમે તો ભાઈ. અહીંયા હે ને આજ તો ચોથ છે, બાકી તોય એટલું પબ્લિક છે. કાલે પાંચમમાં તો પગ મૂકવા જેવી જગ્યા નહીં હોય ભાઈ. આ જો તમે, આપણે આવી ગયા છીએ અહીંયા. સાથીઓ, આપણે આવી ગયા છીએ તરણેતર મહાદેવના દર્શન કરવા. આ જુઓ તમે, આ જો તમે, આ મહાદેવનું મંદિર છે. આ ગામનું નામ તરણેતર કઈ રીતે પડ્યું ખબર છે તમને? અહીંયા કણ છે ને ભગવાન શિવે પોતાનું ત્રિનેત્ર છે ને અહીંયા કણે ધારણ કર્યું હતું, એટલે આ ગામનું નામ તરણેતર પડ્યું છે. બાકી આ મંદિર જુઓ તમે, માં પબ્લિક આવી જુઓ તમે ખાલી. હાલો સાથીઓ, હવે છે ને આપણે મહાદેવના દર્શન કરી લઈએ. આ જો લાઈનમાં ઊભું રહેવું પડે આને.
હર હર મહાદેવ. આ સ્નાન કુંડ છે. એવી માન્યતા છે કે આ કુંડમાં સ્નાન કરવાથી આપણે જે પાપ હોય ને એ બધા નાશ પામે. આ બાજુ ભાઈઓનું સ્નાન કુંડ છે, પેલી બાજુ બહેનોનું સ્નાન કુંડ છે. આ એવું છે, આ જે રહ્યું ને ગોમુખ,
અલા ત્રણ તીરથ કરવા શાનો તીરથ કર્યા તમે?
એ ગોમુખમાંથી આપણે રસ્તા જતા અહીંયા જવા નથી દેતા. બાકી અહીંયાથી જો તમે પસાર થઈ જાઓ ને તો તમને આ જન્મમાંથી છુટકારો મળી જાય, તમને મોક્ષ મળી જાય. બીજી વાર તમારે જન્મ ન લેવો પડે. આપણે મહાદેવના દર્શન કરી લીધા, હવે આપણે જઈએ મેળામાં. મેળામાં જોઈ કેટલા ચકડોળ કેટલા રમકડા છે. છેક સુધી જોતા રહેજો વિડીયો, મૂકતા નહીં હો. અહીં તમારા કોઈક સ્વજન ખોવાઈ જાય ને તો આ મંદિરની બાજુમાં જ કંટ્રોલ રૂમ છે, અહીંયા આવીને તમે જાણ કરી શકો પોલીસ વાળા. હા દોસ્તો, આ મેળામાં છે ને સુંદરા ટાંકવાની જે આમ ભાતીગળ જે સંસ્કૃતિ હતી ને આપણે ગુજરાતની, એ તમને અહીંયા ઠેક ઠેકાણે જોવા મળશે. જ્યારે આપણે નીકળશું ને ત્યારે જયદત્તસિંહ માટે થોડા ઘણા રમકડા લેતા જાઉં, બચારા રાજી થઈ જાય જયદત્તસિંહ.
ખૈરા મંડપની જગ્યા માંધાતા મંદિર તરણેતર સમસ્ત યાત્રા સમાજ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
જો તમે બાકી પબ્લિક જો,
પ્રસાદ લેવા અવશ્ય પધારો. પ્રસાદ ચાલુ છે, પ્રસાદ લેવા માટે.
અહીંયા કણે છે ને રંગલો રંગલીને લગભગ એને નાટક હાલતા લાગે. હાલો આપણે જોતા આવીએ.
દારૂ પીવાતો હોય ને એ બેન દીકરીઓની હાલત જોજો કે કેવી હાલત.
સાચી વાત છે, એકદમ સાચી વાત.
હું તમને નાની એવી સરસ મજાની વાત કહીશ ને એટલે તમે સમજી જશો કે એક જંગલ હતું.
આ મસ્તીની વાત કેવો દારૂ વિશે સાંભળજો.
હા
જંગલમાં ચાર મિત્રો અને પાકા ભાઈબંધ.
હા હમ
એમાં ચાર ભાઈબંધમાં એક હતો પોપટ, બીજો હતો મોર, અને ત્રીજો હતો વાઘ, અને ચોથું હતું ભૂંડ.
હા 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 હા
આ ચારે પાકા ભાઈબંધ. એ લોકોએ નક્કી કર્યું કે આપણે એવું કામ કરીએ કે જગતના લોકો આપણને યાદ કરે.
હા
તો આ લોકોએ નક્કી કર્યું કે એ મજાનું આપણે એવું કામ કરીએ કે લોકો આપણને ખૂબ યાદ કરે.
હા
નક્કી પણ થઈ ગયું.
ઓ
એમાં નક્કી કેવું થયું કે દારૂ બનાવવાનું નક્કી કર્યું.
ઓ બાપરે, પછી?
પછી એક જણ તપેલું લાવ્યો, એક જણ મવડો લાવ્યો, એક જણ લાકડા લાવ્યો, અને જેવો અગ્નિ પ્રગટાયો અને તપેલામાં પાણી ઉકળવા મૂક્યું અને એ તપેલાનું પાણી ઉકળે એમાં ઝાડ મથાળે પોપટ બેઠો હતો.
હા ઓહો હા હા હા
પોપટ તો પોપટ સીધો માલિકોર પડ્યો તપેલામાં.
ઓ બાપરે.
મારું બેટું તપેલાના પ્રાણ જતા રહ્યા.
હા
આ બેઠો બેઠો મોર જોયું. મોરને થયું કે મારો જીગરજાન ભાઈબંધ મરી ગયો, હું જીવીને શું કરું?
ઓહો હા
એટલે મોર પણ પડ્યો એ તપેલામાં, એનો એક રસ થઈ ગયો.
હા
અને ત્રીજો વાઘે જોયું કે મારું બેટું બે ભાઈબંધ જતા રહ્યા, હું જીવીને શું કરું?
બરાબર. હા
એટલે વાઘ પણ પડ્યો મય તપેલામાં, એનો પણ એક
તપેલામાં.
રસ.
રસ થઈ ગયો. અને છેલ્લે ભૂંડ હતું. ભૂંડે વિચાર્યું કે ત્રણ મિત્રો જતા રહ્યા, હું જીવીને શું કરું?
હા
એને પણ શું કર્યું? પડ્યો મય તપેલામાં. આ બધાનો એક રસ થઈ ગયો. અને આ બધાનો એક રસ થઈ ગયો ને એનો બન્યો દારૂ.
હા દારૂ.
મારું બેટું કેવું પડે હો,
વાહ વાહ.
હા
આ ખાસ ધ્યાન રાખજો. જે માણસ દારૂ પીતો હોય ને એની સામે તમે ધ્યાનથી જોજો.
બરાબર.
મારું બેટું પહેલો ગ્લાસ પીવે ને એટલે તપેલામાં કોણ પડ્યું તું?
હા
પોપટ.
પોપટ.
પોપટ. પહેલો ગ્લાસ પીવે એટલે મારો બેટો મીઠું મીઠું બોલે, કેમ કે તપેલામાં પહેલા કોણ પડ્યું તું?
હા, પોપટ.
અને જ્યાં દારૂનો બીજો ગ્લાસ પીવે ત્યાં બીજું કોણ પડ્યું તું?
મોર.
મારો બેટો મોરની જેમ કળા કરે.
અરે વાહ,
બીજો ગ્લાસ પીવે એટલે ઓટોમેટિક મોરની જેમ
ના,
કળા કરે.
કળા કરે. અને ના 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 ના,
સાચી વાત.
આ બીજા ગ્લાસનો પ્રતાપ. અને જ્યાં દારૂનો ત્રીજો ગ્લાસ પીવે એટલે ત્રીજું કોણ પડ્યું તું?
વાહ,
મારો બેટો હાવજની જેમ કુરકિયા કરે, જાણે દુનિયામાં કોઈ છે તે પોતે જ હાવજ.
હા,
આ ત્રીજા ગ્લાસનો પ્રતાપ છે બાપલા.
સાચી વાત.
અને જ્યાં છેલ્લે ચોથો ગ્લાસ પીવે એટલે ચોથું કોણ પડ્યું તું?
ભૂંડડું.
મારો બેટો ભૂંડની જેમ ગમે ત્યાં ગટરોમાં આરોટ્યા કરે. તો કહેવાય છે ને કે આ દારૂનો પ્રતાપ, દારૂ જે માણસ પીવે ને વ્યસની માણસની આ જ હાલત થાય, ક્યાંય ઇજ્જત ના હોય, કશું જ ના મળે.
સાવ માનસિક રીતે, સ્વાસ્થ્યિક રીતે, બધી રીતે પ્રોબ્લેમ થાય. આ દારૂના કારણે કેન્સરો, લીવર ખરાબ થાય, પૈસાની બરબાદી થાય. તમારા ઘરે કોઈ આવે જાવે નહીં, મા દીકરીની કેટલી તકલીફ.
આ પ્રોગ્રામ રહ્યો ને દોસ્તો, વ્યસન મુક્તિનો પ્રોગ્રામ છે આ.
કહેવાય છે કે यूं तो लोग जीने के लिए जिया करते हैं, लाभ जीवन का नहीं फिर भी जिया करते हैं।
તમને કોઈ પણ પ્રકારનું વ્યસન હોય ને તો ભાઈ મૂકી દ્યો. તમારા સ્વાસ્થ્ય માટે, તમારા પરિવાર માટે અને તમારા ખુદના જીવન માટે એ સારું નથી.
अरे मृत्यु से मरते हैं हजारों, लेकिन जीवन उन्हीं का है जो मर गए।
આ બધા ચકડોળ છે, કયા ચકડોળમાં બેહવું ને એ વિચારવા જેવું હે. માળો માળો, આ મોતનો કૂવો જો બાકી તમે ગમે એમાં બેહો મજા જ આવે એવું હે. પણ આપણે તમને આખા મેળાનું દ્રશ્ય દેખાડવું હે, એટલે જો સૌથી ઊંચો રહ્યો ને એમાં બેસીશું આપણે. હાલો બેવા જાય, આમાં ચડવાનું હોય આપણે.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
જલ્દી વારો આવે તો સારું. હજુ તો જો કેટલા બધા હે. આ ઉપરની લાઈટ પતશે પછી આપણો વારો આવશે ભાઈ. કેટલા હે ગણવા તમારે? અહીંથી તમે યાદ રાખજો બરોબર. 1 2 24 ડબ્બા હે. એક ડબ્બામાં બધીને બે જણા બેસાડે. એક રાઈડ કેટલાની થઈ વિચાર કરો તમે. એક જણાના ભાવ હે 100 રૂપિયા. ઓહો, કેટલું કમાતા હશે મારા બેટા એમ.
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night.
આ દોસ્તો, વિડીયો ન ઉતારી એ કહો ભાઈ, કારણ કે આપણે કાયદેસરની ફાટી રહી, મોબાઈલ કાઢવાનો હોય ને હિંમત જ ન હોય. અરે યાર, આ જોરદારની મજા આવી પણ. 100 રૂપિયા વસૂલ છે હો. ધાક ધાક ખાવા માટે. છોકરાને લઈને નો બેવું આમાં કોઈ દી. છોકરા, નાના છોકરાને લઈને કોઈ દી નો બેવું ભાઈ, બી જાય છોકરાઓ. આ બધા બેઠા તો બેહી ગયા છે, બાકી આમ કાયદેસરની ફાટી જો ભાઈ, આમાં એમાં ના નહીં, કારણ કે આપણે બેઠા એકમાં. આ જો તમે ભૂત બંગલા હે આ. શું હે? કેટલામાં?
150 રૂપિયા બાવજી.
બે
એક.
તો મોંઘો.
લઈ જાઓ ભગવદ્ ગીતા, રામાયણ, ભાગવત પુરાણ, નાના મોટા બધા ગ્રંથો જીવનમાં ઉપયોગી થાય એવા ગ્રંથો છે. જોઈ શકો છો, જોશો તો ખ્યાલ આવશે.
આ શું હે કાકા?
અંગદાન કરીએ. અંગદાન એ મહાદાન છે.
અંગદાન.
તમારા એક વ્યક્તિનું અંગદાન છે એ અન્ય 8 લોકોને જીવન સમર્પિત કરી શકીએ છીએ. તો આવો સૌ મળીએ અને અંગદાનનો સંકલ્પ કરીએ. અંગદાન છે એ મહાદાન છે. ભાગવત ગીતામાં પણ અંગદાન વિશે માહિતી આપવામાં આવેલી છે.
દોસ્તો, આ છે ને અંગદાન છે.
અંગદાન છે એ મહાદાન છે.
આપણે આમાં જરૂર છે ને રજીસ્ટ્રેશન કરાવશું, કારણ કે જીવતા જીવ કોઈનો ઉપયોગ થાય કે ના થાય, પરંતુ મૃત્યુ બાદ આપણું કોકનું આપણું અંગ જો કોઈનું ઉપયોગી થતું હોય તો એનાથી મોટો કોઈ શું કહેવાય, એનાથી મોટું કોઈ પુણ્ય નથી એમ. કાતરુંનું ધ્યાન રાખવાનું, કારણ કે જો તમારું ઓલું પાકે ઢેઢું થઈ ગયું તો એમને હે ને ઉપાડતા વાર નહીં લાગે. હા.
જ્યાં ત્યાં નાખો નહીં, પોતાની જગ્યા પર મૂકીને જવી જોઈએ.
1700-1700 રૂપિયાની લાકડીઓ હે ભાઈ.
ભરતભાઈ અમરસિંહભાઈ તરફથી 100 રૂપિયા આવે છે. બોલો શ્રી માંધાતા ભગવાનની જય.
સાથીઓ, જંક ફૂડ ખાવા કરતા હે ને આવું ખાઓ, હેલ્ધી, તમારા સ્વાસ્થ્ય માટે સારું રહે. બાકી અહીંયા મેળામાં આવીને તમે જંક ફૂડ ખાઓ એ તો ભાઈ સારું ન કહેવાય તમારા સ્વાસ્થ્ય માટે. તમે જુઓ સાથીઓ, આ બાજુ પબ્લિક જાય છે હવે, ખબર નહીં હું કામ જાતા હશે, મેળો પૂરો થવાનું હોય છે કે શું હોય ખબર નથી ભાઈ. પબ્લિક જાય જો, અહીંયા લગભગ પતી જતું હોય છે. રાહુલ બોલો, એ બાજુ જવા જેવું છે નહીં, આપણે એને રિટર્ન થાય આમ. આ જો તમે કેટલા બધા ચકડોળે.
પૂરા મંડપની જગ્યા માંધાતા મંદિર તરણેતર
સાથીઓ, હવે આપણે એને લગભગ અંત તરફ જઈ રહ્યા છીએ મેળાના.
પ્રસાદ ચાલુ છે. પ્રસાદ લેવા માટે અવશ્ય પધારો.
આ જુઓ તમે, આવડા નાના છોકરાને લઈને ન આવો મેળામાં. અને એ તો તમે ખરા બપોરે બચારો આ જો રાયડું નાખે. આમાં જીતવાનું કઈ રીતે? જીતવાનું કઈ રીતે?
આમાં જે સ્કોર બને ને છેલ્લો, એમાં જે નંબર બને ને એ ઇનામ લાગે.
હા, અચ્છા,
3 દંડુ 6, 6 ને 5 11, 11 ને 2 13, 13 ને 14, 14 ને 15 16, 17 18 19, 19 પાછું દંતી આવ્યું.
મોટું મોટું લાગે કે ના લાગે એમ?
લાગે ને લાગે. એ અમુક માણસો જ લઈ જાય, બાકી નાનું જ ઇનામ લાગે. 20% માણસોને જ લાગે છે, બાકી નાનું.
બરોબર,
આવો બેન આવો, લાગે ને લાગે.
50ની 10 રિંગ નાખી ઇનામ લઈ જાઓ. 50ની 10. હાલો ભાઈ, રિંગ નાખી ઇનામ લઈ જાઓ. 50ની 10.
જે ને જેમાં રિંગ પડે એ આપણું એમ.
50 રૂપિયાની 10 રિંગ આવે. એ રિંગ તમારે નાખવાની, જે રિંગમાં આખી રિંગ ફિટ થઈ જાય ને એ વસ્તુ તમને આપવાની. હાલો,
અને ઉપરના 100 રૂપિયા હોય આ.
આ છે ને એ બધી નોટું મારેલી, એ નોટું ખોટી છે, પણ અમારે એમાં આવી જાય ને તમારી રિંગ, અમારે તમને સાચે આપે.
બરોબર.
હાલો, 50ની 10, 50ની 10.
હાલો, આ બેન ટ્રાય કરે, અડધી જાય તો હાલે.
જો એવી રીતના ગોળ
<laughs> ધ્યાનથી નાખો બેન, ધ્યાનથી નાખો.
50ની 10, 50ની 10, 50ની 10.
મારા બેટા જોવો તમે, આમ રીંગું નાખવાની, ઓલી દડીયું જવા દેવાની ને કેવી કેવી રમતું કાઢે લૂંટવા સારું નહીં.
ચાલો ચાલો ચાલો, અનમોલ ગોલા બોટાદના પ્રખ્યાત ગોલા, સ્વાદનો રસ અનમોલ ગોલાની સામે.
હા શું હે,
એકથી એક
હું ગમે ફોટો આવીને પ્રિન્ટ થઈ જાય એમ દેખાડો ને એકાદું સેમ્પલ,
પાઇનેપલ ગોલા એ અમારી પ્રખ્યાત ગોલા છે.
પછી જાય ખરી પ્રિન્ટ?
મલાઈ માવા તથા ચુસ્તી ભરપૂર ગોલા.
ના જાય. સાથીઓ હવે તડકા હે ને માંઝા મૂકીએ, હવે આપણે જલ્દીથી ઘર ભેગા થઈએ આવા તડકામાં. ઓલા બેન એક ચાકુ લેવા ગયા હે. બાકી ટી શર્ટ જુઓ તમે, એપલની એક સાઈડ ઇફેક્ટ એ છે કે અહીંયા હે ને બ્લુટૂથથી આપણો ફોટો જાતો નથી એમાં, એના હિસાબે હે ને આપણે ટી શર્ટ <laughs> જો તમે ભાઈ, આ તરણેતરના મેળાની બજારું છે ભાઈ. જયદ્રથ હજુ નાનો હોય, એને રમકડામાં ખબર પડે નહીં. હું ભાવ ભઈલા અહીંયા કને સાથીઓ મેં કીધું ને તમને, આજે ભાઈ પાછા આયા. એ જેબ કતરોથી સાવધાન રહેવાનું જરૂર હતી આપણે, પણ આપણે જે હેડ મસાજ આવે ને એ આપણે ખીચામાં રાખ્યું હતું, પણ કોક મારું બેટું ભટકાઈને ને લઈ ગયું, એટલે 30 રૂપિયાનું નુકસાન કર્યું આપણે. 2:30 વાગ્યા આપણે, 3 કલાકના રખડી. ખરેખર મજા આવી ગઈ હો. એ ઓલું જે ચકડોળમાં બેહવાનો હતો એનો જે આનંદ છે કે ભાઈ, ખરેખર જોરદારનો આનંદ હતો ભાઈ. હવે આ જે છે ને બધું પૂર્ણાહુતિ વાળું છે. આ ઓલા કારણે તમે દર્શન કરીને આવો મંદિરના, ચકડોળમાં બેસો, પછી હે નાના રસ્તેથી તમે જ્યાં તમારું વાહન પાર્ક કર્યું હોય ને ત્યાં કને બેહીને પછી સીધા ઘરે. બાકી આવો તમે, બાકી એક દિવસ બાકી એ બાકી જીવનમાં એકવાર લાવો લઈ લેવાનો તરણેતરના મેળાનો.
10 રૂપિયા હોય ને 10 રૂપિયા.
એ બેન, હું ભાવાનો
તો 250.
કેમ વધારે?
ले लो, बोलो।
100 રૂપિયા આપી દઉં.
100 रुपये में नहीं आएगा।
હે, કાલ તમે 50-50માં વેચશો એના કરતા 100 માં દઈ દો.
नहीं, 50 में नहीं, हमारे घर की खरीदी नहीं है दादा।
કાલ તમે 50-50માં જ દઈશો.
160 रुपये तो हमारी घर की खरीदी है उसमें।
100 રૂપિયા દઈ દઉં તમે.
100 रुपये में नहीं आएगा।
હે, તો કાલ આવીશ, ચાલો 100 રૂપિયામાં લેવા.
200 रुपये दे दियो, 200।
કાલ આવીશ, 100 રૂપિયામાં લઈ જઈશ તમારે. બાકી રમકડાના ભાવ એમ હો. બાકી અહીંયા છે ને ટેટુ ચિતરાવાની પરંપરા હજુ છે, તમને દેખાડું. જો આ ભાઈ ટેટુ ચિતરાવે, વાર લાગે એવું હે ભાઈ એમને આ સિંહ ચિતરાવામાં. આપણે ભાગવી હવે, કારણ કે આ જો તડકો આવ્યો માથે, હવે નકર ચડી જાય એમ માથું. હવે ભાગી ભાઈ, હાલો હવે. આ જો કેમ બાકી આમ નોટિસ કરે હો, તમે આમ લઈને જાઓ ને માણા જોવે એમ કે આ ભાઈ શું કરે. પાકીટ આપણું હે ને એ ખીચામાં જતું, સારું કોઈ લીધું નહીં. ખાલી ઓલો કોક કાઢવા ગયું હોય છે પાકીટ જ તે ઓલું ઉપર હતું ને એટલે એ હાથમાં આવી ગયું.